કે મારા બાપાના દાદાનું નામ હતું બેસર ગરાસિયો. શું નામ હતું? બેસર ગરાસિયો. એને કેટલી બાઈઓ હતી ખબર? હાથ બાઈઓ. મારા દાદા, મારા બાપાના દાદાને હાથ બાયું, મારા મારા દાદાને શ્યામ અને મારે બે. તમે સમજાય કે ભાઈ અમારો તો અમારો ડોહી બેટી બાપો તો ઈ જ છે. તો અમારી ખાલી ડોહી જ બેટલી છે. આ સોલંકી, મકવાણા, પરમાર, ચૌહાણ ક્યાં કે અમે તમારા ભાઈઓ છીએ. અમે બદલાયેલા છીએ ભાઈ. જયરાજસિંહ મારો ડીએનએ કરો, હાલો જો આમાં સત્રી ડીએનએ નો નીકળે તમારે એનું ખારું મારું માથું. જોઈ લો, આમાં રાજુ સોલંકી નું ડીએનએ, જયરાજસિંહ નું ડીએનએ મેચ કરો અને સત્રી નું ડીએનએ.